સુરતથી સમાચાર. પાલિકાએ ડામરની જગ્યાએ પ્લાસ્ટિકનો ઉપયોગ કરીને રોડ બનાવવાનો પાયલટ પ્રોજેક્ટ શરૂ કર્યો. સુરત પાલિકાએ છેલ્લા થોડા વર્ષોમાં પ્લાસ્ટિકનો ઉપયોગ કરીને બત્રીસ પોઈન્ટ છપ્પન કિલોમીટરના રોડ બનાવ્યા. આ રસ્તા ડામર રોડ કરતા મજબૂત છે. આ પ્રોજેક્ટ સફળ થાય તો આગામી દિવસોમાં અન્ય રોડને પણ પ્લાસ્ટિકના બનાવવા આયોજન છે. આ સાથે પાલિકા વેસ્ટ પ્લાસ્ટિકમાંથી દૈનિક વીસ એમટી પેલેટ્સ બનાવી તેનો ઉપયોગ વિવિધ પ્લાસ્ટિક પ્રોડક્ટ્સ માટે કરે છે, જ્યારે એક કિલોમીટર રોડ બનાવવા માટે દસ ટન પ્લાસ્ટિક વેસ્ટનો ઉપયોગ થાય છે. હાલમાં પાલિકાએ બત્રીસ પોઈન્ટ છપ્પન કિલોમીટરના રોડ પ્લાસ્ટિક વેસ્ટનો ઉપયોગ કરીને બનાવ્યા છે. આ પાલિકાનો પાયલટ પ્રોજેક્ટ છે અને તે સફળ થશે તો આગામી દિવસમાં વધુ રોડ પણ આવી જ રીતે બનાવાશે.
સુરત મહાનગરપાલિકા પ્લાસ્ટિક મેને વેસ્ટ મેનેજમેન્ટની દિશામાં સાયન્ટિફિક રીતે આગળ વધી રહી છે. અહીંયા પ્લાસ્ટિક વેસ્ટ મેનેજમેન્ટ પ્લાન્ટ સ્થાપિત કરવામાં આવ્યું છે અને આમાંથી ઘણા બધા પ્રોડક્ટ્સ પ્લાસ્ટિકને રિસાયકલ કરીને બનાવવામાં આવે છે. એક મહત્વપૂર્ણ ઇનિશિયેટિવ લેવામાં આવ્યું છે કે જો શ્રેડેડ પ્લાસ્ટિક હોય છે, એમના થકી રોડ્સ કન્સ્ટ્રક્શનમાં શ્રેડેડ પ્લાસ્ટિકનો ઉપયોગ કરીને રસ્તાઓ બનાવવામાં આવે છે. અત્યારે સુધીમાં ત્રીસ કિલોમીટર જેટલા રસ્તાઓ શ્રેડેડ પ્લાસ્ટિક વેસ્ટનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યું અને આમાં one hundred and fifty eight metric ton જેટલું શ્રેડેડ પ્લાસ્ટિકનો ઉપયોગ કરવામાં આવ્યું હતું.
સુરત સહિત રાજ્યભરમાં રોડ બનતા હોય છે અને ઉખડતા હોય છે, પરંતુ રોડને કોઈ પણ જાતની નુકસાની ન થાય તેના માટે સુરત મહાનગરપાલિકા બનાવી રહી છે Plastic Road. જી હા, દ્રશ્ય સીધા જોઈ શકો છો, સુરતના નવજીવન સર્કલથી લઈને સિવિલ હોસ્પિટલ તરફ જવાનો જે માર્ગ છે, આ રોડ બનાવવામાં આવ્યો છે પ્લાસ્ટિકનો. પ્લાસ્ટિક જે તે બોટલો હોય છે, પ્લાસ્ટિકની થેલી હોય છે, તેને મેલ્ટિંગ કરીને આ રીતે ડામરની અંદર મિક્સ કરવામાં આવતો હોય છે અને જેનો ખર્ચો છે એ પચાસ ટકાથી ઓછો થઈ જતો હોય છે. ત્યારે સુરત મહાનગરપાલિકાના જે રૂપિયા છે તે પણ બચે છે, લોકોના કરવેરાના રૂપિયાની બચત થાય છે અને આમ સુરત મહાનગરપાલિકા એક નવતર પ્રયોગ કર્યો છે અને આ પ્લાસ્ટિકનો રોડ બનાવ્યો છે સુરત શહેરની અંદર. આપણી સાથે અધિકારી મોજૂદ છે, તેમની પાસેથી જાણીશું. આપ જણાવો, Plastic Road કઈ રીતે બને છે?
સુરત મહાનગરપાલિકા દ્વારા જે આઈઆરસી ગાઈડલાઇન્સ છે તે મુજબ રોડમાં શ્રેડેડ પ્લાસ્ટિક વેસ્ટનો ઉપયોગ કરવામાં આવે છે. જે પદ્ધતિમાં જે પ્લાસ્ટિક વેસ્ટ છે તેને સેગ્રીગેટ કરી, છૂટું પાડી ઉપયોગ કરી શકાય તેવા પ્લાસ્ટિકને ઝીણા ઝીણા બારીક ટુકડાઓમાં કટ કરી પ્લાન્ટ ઉપર લઈ જવામાં આવે છે અને પ્લાન્ટ ઉપર તે મટીરિયલ ડામરના મટીરિયલ સાથે એડ કરી એને પાથરવામાં આવે છે. આ પ્રકારની પદ્ધતિથી જે રોડ બને છે તેમાં જે પોતાનું પર્કોલેશન છે એ નિવારી શકાય છે.
તમે જણાવો, જે જનરલ રોડ બનતો હોય છે એનો ખર્ચ અને આ પ્લાસ્ટિક રોડનો ખર્ચ કેટલો બચત થાય છે?
એમ પ્લાસ્ટિક વેસ્ટ ઉપયોગ કરવાથી પ્લાસ્ટિકનો ખર્ચ વધે છે, એમાં નહિવતનો વધારો થાય છે. પણ આના માટે જે પ્લાન્ટનો ઉપયોગ કરવામાં આવે છે એ સ્પેશિયલ ડામર ડ્રમ પ્લાન્ટ હોય છે ને જનરલી જે યુઝ કરવામાં આવે છે એ બેચમિક્સ પ્લાન્ટ હોય છે. એટલે આના માટે સ્પેશિયલ અરેન્જમેન્ટ કરવું પડે છે, જે બધા પ્લાન્ટમાં બની શકે શક્ય ના હોય.
બિલકુલ, આ ડામર રોડ છે અને Plastic Road છે, આમાં જે ટકાઉની દ્રષ્ટિએ જોવા જઈએ તો બંનેમાં કયું સૌથી વધારે?
ટકાઉની દ્રષ્ટિએ બંનેને ડીએલપી ત્રણ જ વર્ષ હોય છે, પણ જે મુખ્ય હેતુ છે એ scientific disposal of plastic waste છે, જે બાળવાથી કંઈક ફાયદો નહીં થાય, નુકસાન થાય પર્યાવરણને. પણ એની સામે જ્યારે આપણે પ્લાસ્ટિકને સાયન્ટિફિક યુઝ કરીએ તેનાથી બહુ મોટા પ્રમાણમાં આપણે એને સાયન્ટિફિક ડિસ્પોઝલ કરી શકીએ છીએ.
બિલકુલ, તો જોઈ શકાય છે વેસ્ટમાંથી બેસ્ટ બનાવી રહી છે સુરત મહાનગરપાલિકા અને પ્લાસ્ટિકનો ઉપયોગ કરીને બનાવી રહી છે સુરત શહેરના રોડ રસ્તા. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.